મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા બહારના બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારા માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોબ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શેતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આમીન બાવીસમો દિવસ આધ્યાત્મિક પુષ્પ રૂપે આજનું નિવેદન માતા મરિયમના માનમાં આપણા પોતાના વાણી વિચાર અને વર્તનમાં કાબૂ રાખવો ખાસ કરીને આપણી આંખો પર વધારે કાબુ રાખો માતાજીને મુબારક પાદી હે અત્યંત મધુરી મા મરિયમ જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંતો સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન

મારા આત્માના શત્રુઓના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાઉદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરનીમાં પરમેશ્વરની માં અમો વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન જોયા કિંગ અને આંગાની સુપુત્રી તમારા દેવી પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પણ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવદનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરનીમાં આમાં પાપીઓની વાસ્તવે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આ પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે

તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન તથા સ્વામી મધુ તારા વૈભવની માટે ધાવ આમીન પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા ને નામ આમીન